મિત્રો, મોરબીની અંદર સમસ્યાઓ દૂર થવાનું નામ લેતી નથી, કારણ કે અહીંયા જે શાસકો છે અને જે પ્રશાસકો છે કે અધિકારીઓ છે, ખરેખર તેઓ કઈ પ્રકારની બુદ્ધિ ક્ષમતા ધરાવે છે ને કેવું વિચારે છે ને એ સમજાતું નથી. કારણ કે આજે તમે અત્યારે કોમ્પ્યુટર કે મોબાઈલની સ્ક્રીન ઉપર દ્રશ્યો જોવો છો એ મોરબીના મુખ્ય પરાબજાર વિસ્તારના છે. આ પરાબજાર વિસ્તારમાં આજે મોરબી બાજુથી સામે કાંઠે જાય એ લાઈન છે, પણ ખરેખર એ લાઈન અહીંયા ન હોવી જોઈએ, એ પાછળ નવયુગ ગાર્મેન્ટવાળી લાઈન બાજુ હોવા જોઈએ. પરંતુ આ જે રોંગ સાઈડમાં કાઢી રહ્યા છે એના લીધે આ ટ્રાફિક જામ સર્જાય છે અને આ પોલીસવાળા જ કાઢે છે. ત્યાં જે આગળ પોલીસ ઊભી હોય છે એ રોંગ સાઈડમાં આ વાહનોને આવવા દે છે, એટલે જે આ સામે કાંઠે બાજુથી જે મોરબી સિટી વિસ્તારમાં જતા વાહનો હોય આ વાહનો અહીંયા અવરોધાય છે. એક તરફ લાઈન નાખવા માટે જીઈબીની ખાડા ખોદી રહ્યા છે અને એ ખાડા ખોદવાના લીધે જે પ્રશ્નો તો છે જ, એમાં વધારો મોરબીની ટ્રાફિક પોલીસ કરી રહી છે. એટલે કે જે લોકો સામેથી સાચી સાઈડમાં પોતાની સાઈડમાં સિટી વિસ્તારમાં આવતા હોય, એટલે કે સામે પોસ્ટ ઓફિસ બાજુથી આમ નગર દરવાજે જવું હોય, એ લોકો જઈ શકતા નથી. કારણ કે તમે જે સ્ક્રીન ઉપર જોવો છો એ રીતે જે નવયુગવાળી લાઈન હોય ત્યાંથી જે લોકોને નીકળવાનું હોય એ લોકોને પોલીસ દ્વારા જ, મોરબીની ટ્રાફિક પોલીસ દ્વારા અહીંયા ઊભેલા જવાનો દ્વારા આ લાઈન ખોટી રીતે આ રોંગ સાઈડમાં કાઢવામાં આવે છે અને એના લીધે આજે સાચી રાઈટ સાઈડમાં આવતા લોકો હોય છે આ લોકોએ ભોગવવું પડે છે. સામે કાંઠેથી જે લોકોને સિટીમાં આવવું હોય એના માટે આ પરાબજારનો રોડ હોય છે અને સામે કાંઠે જવા માટે આની પાછળનો જે નવયુગ ગાર્મેન્ટવાળો રોડ હોય છે એ વન વેનો રસ્તો હોય છે. પરંતુ દરરોજ સવારે નવ વાગે ત્યાં ટ્રાફિક પોલીસ હોતી નથી અને હોય છે તો તેની હાજરીમાં પણ આ રીતે રોંગ સાઈડમાં જે વાહનો કાઢવામાં આવે છે એ રોંગ સાઈડના વાહનો તમે હમણાં જોયું સ્ક્રીન ઉપર, એમ આ રોડ ઉપરથી નીકળતા હોય છે. જેથી જે સાચી સાઈડમાં આવતા લોકો હોય, જેને સામે કાંઠેથી સિટીમાં જવાનું હોય, એ લોકોએ પણ આ બધું ભોગવવું પડે છે. અને આ બાબત રહી, આ જે મુશ્કેલી રહી એનું કારણ ટ્રાફિક પોલીસ છે. આ જો તમે હજી પાછળ જોઈ શકતા હશો રિક્ષા અને કારની લાઈન કે આ સામે કાંઠે જાય છે અને આ લોકો સિટીમાં આવે છે, પણ સિટીમાં જે આવી રહ્યા છે સાચી સાઈડમાં આવી રહ્યા છે, પરાબજાર સાઈડમાં આવી રહ્યા છે. પરાબજાર એટલે કે પોસ્ટ ઓફિસ બાજુથી નગર દરવાજે જઈ રહ્યા છે, પણ જે બાજુની જે ડાબી સાઈડ તમે લાઈન જોવો છો એ રોંગ સાઈડવાળા છે. એ રોંગ સાઈડવાળા રહ્યા એને નવયુગ ગાર્મેન્ટ બાજુ હાલવાનું હોય, પરંતુ નવયુગ ગાર્મેન્ટ બાજુ જે કોઈ પોલીસવાળા ઊભા હોય, જે કોઈ ટ્રાફિક બ્રિગેડવાળા ઊભા હોય, એ લોકો આ રીતે રોંગ સાઈડમાં કાઢે છે. એટલે આ બધી જે લાઈન જોવો છો ને એ રોંગ સાઈડમાં હોય છે અને તે ઠેઠ શક્તિ ચોક સુધી આ બધા લોકો જે સાચી સાઈડમાં આવતા લોકો હોય છે એને મુશ્કેલી કરતા હોય છે. એટલે કે સવારના સમયે જે ટ્રાફિક પોલીસ હોય છે એની કામગીરી લેશ માત્ર કંઈ હોતી નથી અને જે કાંઈ હોય છે એ એવી હોય છે કે ટ્રાફિક પોલીસ ખુદ હા, મેં ઘણી વખત જોયું છે કે આ જે જગ્યા છે, જે આપણે રીધિ ફટાકડાવાળી ખૂણો કહી, ત્યાંથી એને રોંગ સાઈડમાં પરાબાજ પરાબજાર બાજુ આવવા દેવાય. એટલે કે થોડીક પણ જો ગળદી થાય અહીંયા નવયુગ ગાર્મેન્ટવાળા જે વનવેના રસ્તે, તો એ રીધિ ફટાકડાવાળી ગલીમાંથી પરાબજાર બાજુ રોંગ સાઈડમાં વાહનોને આ બાજુ આવવા દેવામાં આવે. જે હમણાં આ લાઈન તમને બતાવી એ, અને એ લાઈન ઠેઠ શક્તિ ચોક સુધી રોંગ સાઈડમાં જતી હોય છે અને જે રાઈટ સાઈડમાં આવતા લોકો હોય છે એને મુશ્કેલી કરતી હોય છે. આ જે તમે સ્ક્રીનમાં જોવો છો કે આજે એમ્બ્યુલન્સ આવી, તો આવી એમ્બ્યુલન્સ પણ ફસાઈ જાય અને કોઈનો જીવ પણ જાય તો એના માટે શું આપણે ટ્રાફિક પોલીસને જવાબદાર ગણી? કારણ કે વન વે છે અને વન વે છે ને અહીંયા ગળદી થઈ હોય તો શું કામ એને રોંગ સાઈડમાં કાઢવા જોઈએ? ઊભા રહીએ, વહેલું જવું વહેલું નીકળવું છે ને બધા એકસાથે નવ વાગે જો નીકળશે, જેટલા લોકોને કારખાને જવું હોય, જેટલા લોકોને સામે કાંઠે જવું હોય, તો બધા એક જ એક જ સમયે જો નીકળશે તો સ્વાભાવિક છે કે અહીંયા ગળદી થવાની છે. તો આગળ પાછળ નીકળવું એવી કોઈ સમજૂતી કે સમજણ આ ગામમાં નથી, તો પોલીસે એને ઊભા રહેવા દેજો જોઈએ. ટ્રાફિક થયો હોય તો શું કામ એને રોંગ સાઈડમાં કાઢવા જોઈએ? એટલે કે જે વન વેનો રસ્તો છે એ જે નવયુગ ગાર્મેન્ટવાળો, ત્યાંથી ગળદી થવાથી આ રીધિ ફટાકડા પાસેથી રોંગ સાઈડમાં ટ્રાફિક પોલીસના જવાનો વાહનોને આવવા દે છે અને જેને લઈને આજે મુખ્ય રોડ ઉપર પરા બજારથી સિટી વિસ્તારમાં જવું હોય એ જે રાઈટ સાઈડમાં આવતા લોકો હોય છે હેરાન થાય છે. એટલે કે આ સમસ્યા ટ્રાફિક પોલીસની સર્જિત ટ્રાફિક સમસ્યા છે. આના માટે એસપીએ, મોરબીના ટ્રાફિક પીઆઈએ અને એના લઘુ પડતા પીએસઆઈ અને દરેક પોઈન્ટ ઉપર જવાનોએ મનોમંથન કરવું જોઈએ અને જે સાચા રસ્તે આવતા લોકો છે એને પીડા પડે એમ રોંગ સાઈડમાં આવતા લોકોને મંજૂરી ન આપવી જોઈએ અને એને ઉતાવળ હોય તો ઊભા રહીએ કાં વહેલા નીકળે. તો એને માટે સુવિધા માટે આપણે એને રોંગ સાઈડમાં આવવાની ટેવ ખુદ ટ્રાફિક પોલીસ જ પાડે. મેં અનેક વખત જોયું છે કે ટ્રાફિક પોલીસની હાજરી હોય છે ત્યારે એ પોઈન્ટ ઉપરથી, એટલે કે જે રીધિ ફટાકડાવાળો પોઈન્ટ છે ત્યાંથી રોંગ સાઈડમાં પરાબાજાર બાજુ આવવા દેવામાં આવે છે. જો હજી પણ તમે જોશો તો બાઇકવાળા અને કારવાળા આ આવે જ છે અને આ જે રોંગ સાઈડમાં આવતા લોકો છે એના લીધે જ આજે રાઈટ સાઈડથી આવતા લોકો છે એ અવરોધાય છે અને આ મુશ્કેલી ટ્રાફિકની સર્જાય છે. અને આ જે ટ્રાફિકની સમસ્યા રહી એ ટ્રાફિક પોલીસની દેન છે. ઘણી જગ્યાએ બીજા સિટીમાં ટ્રાફિક પોલીસ રહી એ ટ્રાફિક હળવો કરવાનું કામ કરતી હોય. આપણા મોરબી એક એવું સિટી છે કે જે ટ્રાફિક પોલીસના લીધે ટ્રાફિક જામના દ્રશ્યો સર્જાય છે. અને આ જે અત્યારે ટ્રાફિક જામ આજે સવારે થયું પરા બજારમાં, એનું કારણ છે કે જે વન વેવાળો રસ્તો નવયુગ ગાર્મેન્ટનો રસ્તો છે ત્યાંથી આવતા લોકોને ખોટી રીતે રોંગ સાઈડમાં પરાબજાર બાજુ રીધિ ફટાકડાથી વાળી દેવામાં આવે છે, ગળદી થાય એટલે. અને એ રીધિ ફટાકડાથી પરાબજાર બાજુ આવતા સામે કાંઠે જતા જે વાહન ચાલકો છે એ રાઈટ સાઈડે એટલે કે સિટી વિસ્તારમાં આવતા વાહન ચાલકોને નડતા હોય છે અને એના હિસાબે આ ટ્રાફિક જામ થાય છે. માટે ટ્રાફિક પોલીસે પણ થોડીક ટ્રાફિક સેન્સ શીખવી પડશે તો મોરબીની ટ્રાફિક સમસ્યા હલ થશે. નમસ્કાર.